ડિજિટલ મીડિયા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં અવારનવાર આરટીઆઈને લગતા, ગ્રામ પંચાયતને લગતા વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં આવતા હોય છે. તો આપણે આજનો વીડિયો એ છે કે આરટીઆઈ, અગાઉના વિડીયોમાં મેં તમને બતાવ્યું કે આરટીઆઈ કઈ રીતે કરવી, આરટીઆઈ કઈ રીતે લખવી અને બીજા વિડીયોમાં બતાવ્યું કે આરટીઆઈની પહેલી અપીલ કઈ રીતે કરવી. તો આપણો આજનો વીડિયો એ છે કે આરટીઆઈની બીજી અપીલ ક્યાં કરવી, કઈ જગ્યાએ કરવી, એ આજે પ્રૂફ સાથે હું આખો વીડિયો લઈને આવ્યો છું. અને એ ફોર્મ ક્યાંથી તમારે ડાઉનલોડ કરવું, એ ફોર્મ કેવું હોય છે, એ ફોર્મમાં વિગત કેવી રીતે ભરવાની હોય છે, એ ફોર્મ ક્યાં દેવાનું હોય છે, એ બધી વિગત સાથે હું આજે તમને વિગતવાર સમજાવવાનો છું. અને આપણી યુટ્યુબ ચેનલની અંદર દરેક પ્રકારના નોલેજેબલ અને સંપૂર્ણ માહિતી સાથેના વીડિયો હોય છે. ખાલી નાની નાની અમથી માહિતીના પણ વીડિયો આપણી ચેનલ હોય છે કે નાનું અમથું હોય છતાં પણ આપણે બતાવી રહ્યા છીએ કે આપણે આવી રીતે ફોર્મ ભરવાનું, આવી રીતે આરટીઆઈ કરવાની પૂરી વિગત સાથે. આવી એક પણ યુટ્યુબ ચેનલમાં તમને આવા નોલેજેબલ અને સંપૂર્ણ માહિતીવાળા એક પણ વીડિયો જોવા નહીં મળે. તો આપણો આજનો વિષય એ છે કે આરટીઆઈ કઈ રીતે લખવી એ તો તમને આવડી ગયું છે અને પહેલી અપીલ કેવી રીતે કરવી એ પણ તમને આવડી ગયું છે. અને આજના વિડીયોમાં કે આરટીઆઈની બીજી અપીલ કેવી રીતે કરવી એ આજે આપણે વિગતવાર હું બતાવવાનો છું અને વિગતવાર તમને સમજાવવાનો છું. તો પ્લીઝ વીડિયો પૂરો થઈ જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ કે બીજી અપીલ કઈ રીતે કરી શકાય. તો મિત્રો, આપણે બીજી અપીલ કઈ રીતે કરવી, એ ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવું, એ ફોર્મ ડાઉનલોડ કર્યા પછી કોને આપવું અને ફોર્મમાં વિગત શું ભરવી એ આજે આપણે વિગતવાર બધું જ તમને પ્રૂફ સાથે બતાવવાનું છે. તો આ વીડિયો ધ્યાનથી જોઈજો. ગમે ત્યારે તમે કોઈક દિવસ આરટીઆઈ કરવાની છે હોય તો તમારી પાસે માહિતી હશે તો તમે આવું બધું કરી શકશો. તમે એમ નહીં રહેતા કે આમ કેમ કરવું ને મારે તો આરટીઆઈ નથી કરવી તો મારે આ વીડિયો શું કામ જોવો. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તો પહેલાં લખેલું છે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ કલમ ઓગણીસ કૌંસમાં ત્રણ હેઠળ બીજી અપીલનું આખું ફોર્મ છે. તેનું સરનામું છે પ્રતિ સચિવ શ્રી ગુજરાત માહિતી આયોગ, કર્મયોગી ભવન, બ્લોક નંબર એક, બીજો માળ, સેક્ટર દસ, ગાંધીનગર. આજે એનું સરનામું હતું. અને હવે આપણે જોવાનું છે અરજદારની વિગતો. તો અરજદારનું નામ એટલે કે ત્યાં તમારું નામ આખું લખવાનું, પછી સરનામું એટલે કે તમારું સરનામું, ક્યાં રહ્યો છો, તાલુકો કયો, જિલ્લો કયો, પિનકોડ નંબર કયો, ગામ કયું, એ બધું લખવાનું. પછી તમારું મોબાઈલ નંબર લખવાનું, પછી તમારે ઈમેલ આઈડી લખવાનું અને જો ઉપલબ્ધ ફોટો સાથે ઓળખપત્ર, એટલે કે તમારી પાસે આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય તો તેનો નંબર અને ઝેરોક્સ એક જોડવાની. અને જે મહત્વનું છે એ આ જ મહત્વનું છે કે જાહેર માહિતી અધિકારીની વિગત. તો પ્રથમ અરજી જે અધિકારીને કરી તેની વિગત. તો આજે જે મહત્વનું છે ને મિત્રો એ આ જ છે. તમે નહીં ઓલું કરો તો તમે ગોટાળે ચડી જશો. તો મિત્રો, આપણે પ્રથમ અપીલ કોને કરી? તો પ્રથમ આપણે આરટીઆઈ લખીને કોને આપી? તો પ્રથમ આપણે આરટીઆઈ લખીને આપી તલાટી કમ મંત્રીને. તો ત્યારબાદ તલાટી કમ મંત્રીને આપણને જવાબ ન આપ્યો, ગોળ ગોળ જવાબ આપી અને જવાબ ન આપ્યો. તો આપણે પ્રથમ અપીલ કોને કરી? તો પ્રથમ અપીલ કરી તાલુકા વિકાસ અધિકારીને. જો આપણે પેલા તલાટી કમ મંત્રીને કરી તો એ જવાબ ન આપ્યો. તો આપણે પ્રથમ અપીલ તાલુકા વિકાસ અધિકારીને કરી, તો તાલુકા વિકાસ અધિકારીએ પણ આપણને જવાબ ન આપ્યો. તો આપણે બીજી અપીલ કોને કરવાની છે? તો જાહેર માહિતી આયોગને. તો આપણે અહીંયા લખવાનું છે પ્રથમ જાહેર માહિતી અધિકારી તલાટી કમ મંત્રી છે. એટલે કે મિત્રો, આને લખવાનું છે તલાટી કમ મંત્રીનું નામ, તેનું હોદ્દો, પછી તેનું સરનામું, કચેરીનો ફોન નંબર, મોબાઈલ નંબર અને આરટીઆઈ નંબર. એટલે કે જો તમને આરટીઆઈ આપી હોય કે તમે રૂબરૂ ગયા હોય, રૂબરૂ રૂબરૂ ગયા હોય અને ઇનવર નંબર પણ તમને આપ્યો હોય એ લખવાનું. જો કદાચ ને ન હોય ને તો ખાલી મૂકી દેવાનું. હવે આપણે હવે પછી આગળનો શું લખવાનું? તો પ્રથમ પ્રથમ અપીલ અધિકારીની વિગત. તો આપણે આપણે લખવાનું છે આપણે કે પ્રથમ આપણે કોને આરટીઆઈ કરી? તો પ્રથમ આપણે આરટીઆઈ કરી છે તલાટી કમ મંત્રીએ. તો તલાટી કમ મંત્રી આપણને જવાબ ન આપ્યો એટલે બીજી અપીલ કરી તાલુકા વિકાસ અધિકારીને. તો અહીંયા તાલુકા વિકાસ અધિકારીનું નામ લખવાનું, પછી એનું સરનામું લખવાનું, એનો ફોન નંબર લખવાનું, પછી એનો ઈમેલ આઈડી લખવાનો, એનો નંબર હોય તો લખવાનો. જે પ્રથમ અપીલ કરી હોય તેનો હુકમ અને તારીખ. તો આપણે આને લખવાનું એનો તારીખ કે તમે રૂબરૂ ગયા વ્યવહાર કર્યો છે તો તેની વિગત લખવાની, કે જો તમે રૂબરૂ ગયા હોય તો ઇનવર્ડ નંબર પણ હશે તો એ આને લખવાનું. જે પ્રથમ અપીલ કરી એમાં જો છેલ્લું ઓપ્શન છે તેમાં લખવાનું. હવે આપણે જોવાનું એ રહે, આ એટલું તો તમને જો સમજાઈ ગયું હોય, ન સમજ્યું તો પ્લીઝ મને કોમેન્ટ કરજો, હું ફરીવાર તમને એકવાર વીડિયો જોઈશો એટલે ફરીવાર તમને સમજાઈ જશે. તો મિત્રો, હવે આપણે જોવાનું છે બીજી અપીલના કારણો. અહીં આપણે જોવાનું છે બીજી અપીલના કારણો શું શું છે એ તમારે લખવાનું કે તમે આ બીજી અપીલ શું કામ કરો છો, તમને ખોટી માહિતી આપી છે, તમને અધૂરી માહિતી આપી છે, તમને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે, જે પણ તમારી સાથે થયું હોય એ તમારે આખી વિગતવાર આ કોસ્ટરમાં તમારે લખવા રહી કે મારે હારે આવું થયું, મને ખોટી માહિતી આપી, મને ગોળ ગોળ જવાબ આપ્યો, મને સરખો જવાબ નથી આપ્યો. તમારે બધી પૂરી આમાં માહિતી લખવાની છે આ કાઉસમાં જે લખ્યું ને બીજી અપીલના કારણો એમાં. હવે આપણે દસ્તાવેજો અને બિડાણો એમાં શું શું આપણે જોડવાનું રહેશે તો આપણે તેની વિગત જોવાની છે. અને આમાં કયા કયા ડોક્યુમેન્ટ છે, તો કુલ ડોક્યુમેન્ટ આઠ છે. તો આપણે એક એકની ધીમે ધીમે શરૂઆત કરીએ અને વિગતવાર સમજાવવાનો પ્રયત્ન કરું છું હું. તો નમૂનો ક, માંગેલ માહિતીના મુદ્દા ફરજિયાત, એટલે કે તમે જે પહેલા ઓલું કર્યું આરટીઆઈ, એટલે કે કયા કયા તમે મુદ્દા લખ્યા હતા એ મુદ્દાની ઝેરોક્સ અને એની તારીખ, એ કઈ તારીખે તમે આરટીઆઈ કરી હતી એની ઝેરોક્સ. અને બીજો કાઉન્સમાં છે, જે બીજો નંબર છે એમાં એવું કહેવાનું છે, જો કોઈ પણ તલાટી કમ મંત્રી અથવા બીજાએ તમારી સાથે જો પત્ર વ્યવહાર કરવામાં આવ્યો હોય તો તેની ઝેરોક્સ એક જોડવાની છે. આ બીજું ઓપ્શનનું છે. હવે ત્રીજો, જાહેર માહિતી અધિકારી આપેલા જવાબની નકલ, એટલે કે તમને જે જાહેર માહિતી કે તલાટી કમ મંત્રીએ જો તમને જવાબ કાંઈ આપ્યો હોય તો તમારે આરટીઆઈની નકલ જોડવાની રહેશે, એટલે કે ઝેરોક્સ જોડવાની રહેશે. ચોથું છે પ્રથમ અપીલની અરજીની નકલ, એટલે કે પ્રથમ અપીલ તમે કોને કરી તેની ઝેરોક્સ જોડવાની રહેશે. અને તમને કેવો એ જવાબ આપ્યો એ પણ જે જવાબ આપ્યો એની પણ ઝેરોક્સ તમારે જોડવાની રહેશે. અને પાંચમું છે પ્રથમ અપીલના હુકમનું નકલ, એટલે કે તમને કોઈ પણ તાલુકા વિકાસ અધિકારી હોય કે તલાટી કે મંત્રી જો તમને કોઈ પણ ઝેરો પત્ર વ્યવહાર કર્યો હોય કે તમને કોઈ પણ ત્યાંથી માહિતી આપી હોય કે તમને શું હુકમ કરવામાં આવ્યો કે કે માહિતી આપી કે નથી આપી એના જે તમારા પાસે કાગળિયા હોય એની ઝેરોક્સ તમારે જોડવાની રહેશે. અને છઠ્ઠું છે એમાં તમારે તમારી પાસે જો એના પુરાવા હોય, કોઈ પણ કામના છે ભ્રષ્ટાચાર થયા હોય અને તમારા પાસે જેટલા પણ પુરાવા હોય કે આમાં ફોલ્ટમાં બધા આવે છે તો એ બધા પુરાવા તમારે જોડવાના રહેશે એ છઠ્ઠા નંબરમાં. અને સાતમા નંબરમાં એવું છે કે પત્રના પત્રની જે નકલો છે એ ફોર સાઇઝ, અને તમને એમ ત્યાંથી ટપાલ દ્વારા એમ કહેવાય કે તમારે એટલા પૈસા ભરવાના થશે તો એની તમારી પાસે કોઈ પ્રૂફ હોય તો એ પ્રૂફ પણ તમારે જોડવાનું રહેશે. જો મિત્રો તમને સરખું ન સમજાણું હોય તો વિડીયો એકવાર જોઈ લીજો કે હવે હું ફરીવાર આનું આ રિપીટ કરું છું, દસ્તાવેજ કયા કયા જોડવાનો. તો પહેલાં પહેલા ઓપ્શનમાં જોડવાનું હોય કે તમે આરટીઆઈ કરી તેની ઝેરોક્સ જોડવાની, બીજામાં કે તમારી સાથે કોઈએ પત્ર વ્યવહાર કર્યો હોય તો તેની ઝેરોક્સ જોડવાની, ત્રીજા નંબરમાં કે તલાટી કમ મંત્રીએ તમને જો જવાબ આપવામાં આવ્યો હોય ગમે તેવો એની નકલ જોડ જોડવાની, ચોથા નંબરમાં કે તમે જે પ્રથમ અપીલ કરી અને તમને ગેરમાર્ગે કાંઈક દોરવાનો પ્રયત્ન કરો અને તમારી પાસે જો નકલ હોય ટપાલ ઓલાની ટપાલ આવી હોય તો એ જોડવાની ચોથા નંબરમાં. પાંચમા નંબરમાં એ જોડવાનું કે તમને જે હુકમ કરવામાં આવ્યો અને તાલુકા વિકાસ અધિકારીમાંથી તમને કોઈ ટપાલ આપવામાં આવી હોય તો તેની ઝેરોક્ષ જોડવાની. છઠ્ઠામાં એવું છે કે તમારી પાસે કોઈ પુરાવો હોય તો તે જોડવાનો. સાતમા નંબરમાં તમારી પાસે જો કોઈ ફી લેવાનું કહેતા હોય અને ફી લેવાની કોઈ ટપાલ આવી હોય કે તમારે એટલા પૈસા ભરવાના છે, આમ છે, તો એની નકલ જોડવાની. અને આઠમામાં અન્ય પુરાવો એટલે કે તમારી પાસે કોઈ જો પુરાવો હોય તે જોડવાનો. એટલે કે આઠે આઠનું મેં તમને વિગતવાર ફરીવાર સમજાવ્યું. તો હવે આ નીચે આવી તો ખરાઈ, ખરાઈમાં આથી હું તો એ તમારું નામ લખવાનું. જણાવું છું કે આપવામાં આવેલી માહિતી અને વિગતો મારી જાણ અને માન્યતા મુજબ સાચી છે. એ અરજદારનું આખું નામ લખવાનું, પછી તમારી ટૂંકી સહી કરવાની અને તારીખ લખવાની. બાહેંધરી પત્રમાં આથી હું એટલે કે તમારું નામ લખવાનું. જણાવું છું કે આ વિષયમાં મેં ગુજરાત માહિતી આયોગમાં કોઈ અપીલ કે ફરિયાદ કરેલ નથી. ત્યાં તમારું આખું નામ લખવાનું, તમારી સહી કરવાની અને તારીખ લખવાની. તો મિત્રો, આવી રીતે તમે પ્રથમ અપીલ કરી શકો. જો તમને સમજાણું ન હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે મને હરખી સમજાણું નથી અને હરખી માહિતી ફરીવાર આપો, તો હું તમને હરખો વીડિયો વ્યવસ્થિત તમને સમજાવી. જેટલું મારાથી બનતું હતું એટલું મેં તમને વ્યવસ્થિત અને વિગતવાર સમજાવ્યું સમજાવ્યું. એક પણ યુટ્યુબ ચેનલમાં તમને આવું સમજાવવામાં નહીં આવે. તો આપણી પાસે આવી બંને પીડીએફ છે. જો મિત્રો તમારે આ પીડીએફ જોતી હોય તો મને વોટ્સઅપમાં મેસેજ કરજો, તો હું તમને બંને આ પીડીએફ મોકલી. તો આખી બંનેનું મેં તમને વિગતવાર સમજાવ્યું. તો મિત્રો, મેં તમને સંપૂર્ણ સરળ ભાષામાં આરટીઆઈની માહિતી આપી, એટલે કે બીજી અપીલ કેવી રીતે કરી શકાય તે વિગતવાર તમને એક એક પ્રશ્નનો જવાબ અને કઈ રીતે લખવી એ બધી સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં આપી. આવી માહિતી તમને એક પણ યુટ્યુબ ચેનલમાં જોવા નહીં મળે. અને જે કોઈ લોકોને આરટીઆઈની બીજી અપીલ કરવી હોય અને પીડીએફ જોતી હોય તે વોટ્સઅપમાં મેસેજ પણ કરી શકે અને પીડીએફ તેમને મળશે. તો મિત્રો, આજનો વીડિયો આટલો જ હતો કે આરટીઆઈની બીજી અપીલ કઈ રીતે કરવી. જો વીડિયો જે લોકોને જરૂરિયાત હોય તે સુધી આ વીડિયો પહોંચાડો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.